નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પશ્ચિમ બંગાળમાં બળાત્કારીને ફાંસી આપવાનું બિલ રાજ્યપાલે અટકાવ્યું, મમતા સરકારને આપ્યો ઝટકો. હિમાચલ બાદ હવે કર્ણાટક અને પંજાબ સરકારની તિજોરી ખાલી. દિલ્હીમાં બસોથી વધુ સરકારી મિલકતો પર વક્ફ બોર્ડનો દાવો. ચંદ્રબાબુ નાયડુએ ગુજરાતી એક્ટ્રેસને પ્યાદુ બનાવીને જગનમોહનને ફસાવ્યો. ઈ વ્હીકલ ઉત્પાદકોને સરકાર તરફથી મળતી સબસિડીનો લાભ બંધ કરશે, નીતિન ગડકરીની જાહેરાત. ચા પીવાના શોખીનોને મોટો ઝટકો, ચાની કંપનીઓ ટૂંક સમયમાં પિસ્તાલીસ ટકા ભાવમાં કરશે વધારો. પશુપાલકો માટે ગુજરાત સરકાર દ્વારા કૃત્રિમ બીજદાનની ફીમાં કર્યો ધરખમ ઘટાડો, ત્રણસો રૂપિયામાંથી ઘટાડીને પચાસ રૂપિયા કરવામાં આવ્યો. ગુજરાત સરકારે કહ્યું, કર્મચારીઓ અને અધિકારીઓએ કર્મયોગી એપ્લિકેશન ઉપર રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવું, નહીંતર પગાર રોકવામાં આવશે. યુદ્ધ માટે તૈયાર રહેજો, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સેના કમાન્ડરોને આપ્યો આદેશ. ગુજરાતમાં પણ યુપીવાળી બાળકીની છેડતી કરનાર શિક્ષકના ઘરે પહોંચ્યું બુલડોઝર. ગિરિરાજસિંહનું આકરું નિવેદન, જિન્ના પછી ઓવૈસી બીજીવાર દેશના ભાગલા કરશે. બિહારમાં અનામત મર્યાદા પાંસઠ ટકા વધારવા મુદ્દે રાજ્ય સરકારને સુપ્રીમ કોર્ટની નોટિસ. ચૂંટણીમાં નુકસાનના પગલે લેવાશે રાજકીય નિર્ણય, અગ્નિવીરોની સંખ્યામાં વર્તમાન મર્યાદા વધારીને પચાસ ટકા કરવામાં આવશે. નવીન બાબુએ મોદી સરકારને આપ્યો મોટો ઝટકો, વક્ફ બિલને સમર્થન આપવાનો કર્યો ઇનકાર. અયોધ્યામાં યોજાનારી પેટાચૂંટણી પહેલા બીજેપીમાં તિરાડ. ગુજરાતમાં ગુટખા, તમાકુ અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પરનો પ્રતિબંધ એક વર્ષ સુધી લંબાવાયો. મોહમ્મદ યુનુસનું મોટું નિવેદન, બાંગ્લાદેશને કોઈપણ કિંમતે અફઘાનિસ્તાન નહીં બનવા દઈએ. ઇલેક્ટ્રિક કાર માલિકોને મોટો ઝટકો, પબ્લિક ચાર્જિંગ સ્ટેશન પર ઈવી ચાર્જ કરવા પર જીએસટીમાં કોઈ છૂટ નહીં મળે. કેનેડા સહિત અનેક દેશોએ સ્ટડી વિઝાના નિયમોમાં કર્યો ફેરફાર. કેનેડા અઠ્યાવીસ હજાર વિદેશી પ્રવાસીઓને પરત મોકલશે. મોંઘવારીનો વધુ એક માર, રાજ્ય સરકારે પેટ્રોલ ડીઝલના ભાવમાં કર્યો ચાર રૂપિયાનો વધારો. પાટીલે આપ્યો નવો ટાર્ગેટ, ભાજપનો ગુજરાતમાં બે કરોડ લોકોને સભ્ય બનાવવાનું લક્ષ્ય. આસામના સીએમ હેમંત બિસ્વા શર્માનું નવું નિવેદન, મિયા મુસ્લિમો પાસેથી માછલી ન ખરીદો.
અમદાવાદની મેડિકલ અને ડેન્ટલ કોલેજો માટે સીટ ફાળવણીના પ્રથમ રાઉન્ડમાં સૌથી વધુ બેઠકો ભરાઈ. ભારત સરકારે કૃષિ ક્ષેત્રના વિકાસ માટે ખેડૂતોને દિવાળી પહેલા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો આપવા મોદી સરકારે કરી તૈયારીઓ. કોંગ્રેસ શાસિત કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલાવાની અટકળો તેજ, સીએમ તરીકે મલ્લિકાઅર્જુન ખડગેનું નામ પણ રેસમાં. હવે મોંઘા હેલ્મેટમાંથી મળશે રાહત, હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરી ભાવમાં કરશે ઘટાડો. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં ત્રીસ ગગનચુંબી ઇમારતોને ગુજરાત સરકારે આપી મંજૂરી. સુખુ સરકારનો મોટો નિર્ણય, હિમાચલ પ્રદેશમાં પક્ષ પલટા ધારાસભ્યને નહીં મળે પેન્શન. ગુજરાતમાં ધોરણ નવ અને અગિયારની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર, આંતરિક વિકલ્પની જગ્યાએ જનરલ વિકલ્પ પૂછવામાં આવશે. મોંઘવારી અને બેરોજગારીથી વિપરીત દ્રશ્યો, ભારતમાં લાખો રૂપિયાના સ્માર્ટફોનની ખરીદીમાં વધારો. બુલડોઝરની કાર્યવાહી પર અખિલેશ યાદવે આપ્યું મોટું નિવેદન, શું સીએમ યોગી બનાવશે અલગ પાર્ટી? કેનેડામાં ખાલિસ્તાનીઓએ ટેકો પાછો ખેંચતા જસ્ટિન ટ્રુડોની સરકાર લઘુમતીમાં આવી ગઈ. અદાણીને ફાયદો આપવા બેંકોએ છેતાલીસ હજાર કરોડની લોન કરી માફ. કોંગ્રેસ મંત્રીના નિવેદન પર ઓવૈસીનો પલટવાર, હિમાચલમાં મોહબ્બતની દુકાનોમાં નફરત જ નફરત. સીએમ ભૂપેન્દ્ર પટેલનો ઐતિહાસિક નિર્ણય, એકવીસ જિલ્લાઓમાં સરકારી પુસ્તકાલયો શરૂ કરશે. આંબાલાલ પટેલની આગાહી, વરસાદ બારથી બાવીસ સપ્ટેમ્બર વચ્ચે રાજ્યમાં ભૂક્કા બોલાવશે. સુલતાનપુરામાં પોલીસ એન્કાઉન્ટરને નકલી ગણાવ્યું, અખિલેશ યાદવે કહ્યું જાતિ જોઈને ગોળી મારી. અરવિંદ કેજરીવાલના જામીન પર સુપ્રીમ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો. કેબિનેટની બેઠકમાં લેવાયો નિર્ણય, ભગવંત માન સરકારે પંજાબમાં વીજળીની સબસિડી હટાવી. કર્ણાટક સરકારે ચામુંડી હિલ્સ પર ધૂમ્રપાન, દારૂ પીવા અને ગુટખા પર પ્રતિબંધ લગાવ્યો. કેન્દ્ર સરકારે આધાર કાર્ડ ધારકોને આપી મોટી છૂટ, સરનામું અપડેટ કરવા માટે કોઈપણ દસ્તાવેજની જરૂર નહીં પડે. ભાદરવા મહિનાને લઈને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગુજરાતમાં છ દિવસ ભારે વરસાદની કરી આગાહી. ગુજરાતના રેશનિંગ વિતરકો માટે મોટા સમાચાર, ઈ પ્રોફાઇલિંગની નવી નીતિ અમલવારી પર મહત્વનો નિર્ણય. કેનેડા સરકારનો નવો નિયમ, આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ અઠવાડિયામાં ચોવીસ કલાક કામ કરી શકશે. જીએસઈઆરબી કરશે ચાર હજાર શિક્ષકોની ભરતી, બાર સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવશે ફોર્મ ભરવાનું. સંપત્તિની વિશેષ માહિતી ન આપતા યુપીમાં બે લાખ પિસ્તાલીસ હજાર કર્મચારીઓનો પગાર અટકાવવામાં આવ્યો. લાડકી બહેન યોજનામાં નામ નોંધાવવાની મુદત ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી.
કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું, યુપીએસ પેન્શનરો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ભારતની કોઈપણ Bank શાખામાંથી પેન્શન મેળવી શકશે. સુરતમાં ફરી રેડ એલર્ટ. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ ફૂટ પહોંચતા જ એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. શ્રમ અને રોજગાર મંત્રાલયે આવાસ યોજના હેઠળ સીમાંત કામદારોને સામેલ કરવા પર ભાર મૂક્યો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ કોન્ટ્રાક્ટરને ખુલ્લી ચેતવણી આપી, કામમાં કચાશ રહેશે તો સીધા ઘર ભેગા થશો. ગુજરાતના એકસો પંદર જળાશયો સો ટકા ભરાયા. નર્મદા ડેમમાં છ્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ. ફ્રાન્સની સરકારે બાળકોને સ્કૂલોમાં સ્માર્ટ ઉપકરણોનો ઉપયોગ કરવા પર મૂક્યો પ્રતિબંધ. રાજ્યની સ્થાનિક ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, ભારતની રોડ યાત્રા સરળ બનાવવા માટે એક લાખ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. પીએમ મોદીના સિંગાપુર પહોંચતાની સાથે જ કેપિટાલેન્ડ દ્વારા મોટી જાહેરાત, ચાર વર્ષમાં ભારતમાં કરશે પિસ્તાલીસ હજાર કરોડનું રોકાણ. સુરતની ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈની ખાલી બેઠકો પર ત્રીસ તારીખ સુધીમાં મેળવી શકશો પ્રવેશ. હવે સસ્તા અનાજની દુકાનોને તાળા જોવા નહીં મળે. રાશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. હિમાચલના ઇતિહાસમાં પહેલીવાર બે લાખ કર્મચારીઓ અને દોઢ લાખ પેન્શન ધારકો રહ્યા પગાર વિહોણા. આપ નેતા સંજય સિંહે હરિયાણામાં india એલાયન્સ હેઠળ એક સાથે ચૂંટણી લડવાની શક્યતાને આવકારી. સુરતમાં આપના કોર્પોરેટરની ધરપકડ, પાર્કિંગના પૈસાની માંગણી કરતા નોંધાઈ એબીસીમાં ફરિયાદ. દુષ્કર્મ કેસમાં દસ દિવસમાં થશે ફાંસી, વિધાનસભામાં બિલ પાસ, કાયદામાં નવી જોગવાઈઓથી હવસખોરો થરથર કાપશે. સુપ્રીમ કોર્ટનો આદેશ, ઉત્તર પ્રદેશમાં યોગી સરકારના બુલડોઝર પર લાગશે પ્રતિબંધ. બિહારમાં અનામત વધારવાના મુદ્દે પટના હાઈકોર્ટના નિર્ણય સામે રાજદ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં વિનેશ ફોગાટને ચૂંટણીમાં ઉતારશે કોંગ્રેસ. પીએમ મોદી તેમના જન્મદિવસે અમદાવાદથી ગિફ્ટ સિટી સુધીના મેટ્રો રૂટને લીલી ઝંડી આપે તેવી શક્યતા. શિવરાજસિંહ બોલ્યા, મમતા દીદીનો કાયદો ત્યારે જ સાર્થક થશે જ્યારે શેખ શાહજહાં જેવા વ્યક્તિઓને ફાંસી આપવામાં આવશે. ગોપાલ ઇટાલિયાના પોલીસ પ્રમોશનના મામલે અમદાવાદ પોલીસે કરી સ્પષ્ટતા, આ સમાચાર ખોટા છે. સુરતમાં હીરા ઉદ્યોગમાં ભારે મંદીનો માર, રત્ન કલાકારો હીરા ઘસવાનું છોડીને અન્ય વ્યવસાય તરફ વળવા મજબૂર. પશ્ચિમ બંગાળની તમામ મેડિકલ કોલેજો માટે નવો નિર્ણય, હાઉસ સ્ટાફની ભરતી રદ. સુરતમાં રહેતા કોઈપણ રાજ્યના રેશન કાર્ડ ધારકોને મેયર ફંડનો લાભ મળશે.
લાલુ યાદવ બોલ્યા, હવે દલિતો, પછાત વર્ગો, આદિવાસીઓ અને ગરીબોની એકતા બતાવવાનો સમય આવી ગયો છે. મેનપુરીમાં શહીદ સ્મારક પર બુલડોઝર મારવાની ઘટના પર બોલ્યા અખિલેશ યાદવ, ભાજપ શહાદતની કિંમત સમજી શકતી નથી. બંધકોની મુક્તિ માટે પાંચ લાખ લોકો રસ્તા પર ઉતર્યા, નેતન્યાહુથી નારાજ થયા રક્ષામંત્રી. આજથી બંગાળમાં વિધાનસભાનું વિશેષ સત્ર શરૂ, મમતા સરકાર રજૂ કરશે બળાત્કાર વિરોધી કાયદો, ભાજપે આપ્યું સમર્થન.